બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના જાનાવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને 6 જેટલા ઉમેદવાર મેદાને ઉતર્યા છે. વાવ તાલુકાની જાનાવાડ અને ભાણખોડ જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ બનવા લાયક કોણ છે, હવે તે મતદાતાઓ નક્કી કરશે. વાત કરવામાં આવે તો જાનાવાડા અને ભાણખોડ જૂના ગ્રામ પંચાયત એસસી અનામત સીટ આવેલી છે. એ સીટ પર 6 ઉમેદવાર એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ ગ્રામ પંચાયત કોના હિસ્સામાં જાય છે તે બાબતને લઈને અનેક તર્ક વિતર્ક લોકમુખે ચર્ચાનો વિષય બન્યા છે. જો કે તમામ ઉમેદવાર પોતાની જીતના દાવા સાથે શું કહી રહ્યા છે, ચાલો જાણીએ.
ગામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે મને મતદાન આપી વિજય આપો. ગામનો જે થશે એ વિકાસ બનાવશે, અમે ખોટું કરશે નહીં. જે સાચું થશે એ કરવાનું, ખોટી રીતે અડવાનું નહીં. આ અમારી વિનંતી છે. 4 6 છે આમ તો ભાનખોડમાં છે 2, 4 અમારા ગામમાં જાનાવાડામાં છે. હવે અત્યારે તો સૌ સાહેબ સરખા હોય, અત્યારે કોઈ રીતે આપણને માહિતી ન પડે. પણ એમ કે મારું નિશાન લેલું છે, લેલાને સૌ ચાહે છે. ને મારા પતિ કડિયા કામ કરે છે અને એ ગામ લોકોનો કામ ઘણા કર્યા છે. ગામ લોકો કહે છે કે મારે સરપંચમાં ઊભા રહેવા રાખવા છે, એટલે મેં ઊભા રહ્યા છે.
ગ્રુપ ગ્રામ પંચાયત જાનાવાડા ભાણખોડમાં સરપંચની ઉમેદવારી નોંધાવી છે. તમામ ગામ લોકોના સહયોગથી, તમામ ગામ 18 આલમના સપોર્ટથી આજે મારા બાપાને વીંટીનું નિશાન આવ્યું છે. તે વીંટીના નિશાન ઉપર તમામ લોકો મોહર મારી અને વિજેતા બનાવશે. આ જે વિજેતા છે, મારા બાપા સરપંચ બનશે, એમાં આ 18 જ્ઞાતિ સરપંચ બનશે. તમામ લોકોને પૂછીને કામ કરવામાં આવશે. કોઈ પણ એવું નહીં હોય કે આ કામ છે ગામને પૂછવામાં ના આવ્યું હોય. જે ગામની રાય છે એ અમારી રાય છે અને હંમેશા હર હંમેશા હારે રહ્યા છે અને કાયમી અમે ગામની હારે રહીશું એવી મારી વિનંતી છે. મારા બાપાને વિજય કરશું એવી મારી ગામજનોને વિનંતી છે.
અત્યારે અમારા જાનાવાડા અને ભાણખોડ ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલે છે અને એમાં મારા નાના ભાઈએ ઉમેદવારી નોંધાવી છે. અમારું નિશાન ખાંડણી છે. એ સિવાય પણ અમારા પરિવારમાંથી 2 અને 3 એમ કરીને 4 ઉમેદવાર અમારા જાનાવાડાના છે અને 2 ભાણખોડના છે. આમ તો સ્વતંત્ર રીતે ચૂંટણી લડવા માટે મારા ભાઈએ ઉમેદવાર નોંધાવી છે અને અન્ય 3 ઉમેદવાર છે એ તો એમના પરિવારના સભ્યોના નામે અને ભાણખોડમાં એક વાલ્મીકી જેનું તાત્કાલિક અસરથી ડોક્યુમેન્ટ ઊભા કરી અને વાહેડાના વતનીને અહીંયા ઉમેદવાર ઊભી કરી અને અન્ય લોકો એના નામે સરપંચાઈ કરવા માગે છે. પરંતુ મારો નાનો ભાઈ એ સ્વતંત્ર રીતે જાનાવાડા ગામમાં ઉમેદવારી નોંધાવી અને ગામની સેવા કરવા માટે એણે ઉમેદવારી નોંધાવી છે.
ગામમાં ઘણા પ્રશ્નો છે, ઘણા જરૂરિયાતો છે, વિકાસના કામોની જરૂર છે, કારણ કે અમારું જાનાવાડા ગામ અંતરિયાળ ગામ છે. ત્યાં ઘણા એવા રસ્તા છે, હજી રસ્તાથી એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાની ખૂબ જ જરૂર છે વર્ષોથી, એ અમારા ધ્યાનમાં છે. એ સિવાય આવાસ પણ ઘણા અમારા ગામમાં વિહોણા છે, એ લોકોનું પણ અમે ધ્યાને રાખી અને મારા ભાઈને અમે એ કામ કરવા માટે મદદરૂપ થઈશું, અમારો પરિવાર પણ મદદરૂપ થશે.
ચૂંટણી વખતે આમ તો મારા જાનાવાડા પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયત લાગે છે, જેથી અમારા બે ગામ લાગે છે, જાનાવાડા અને ભાણખોડ. અત્યારે આમાં જોઈએ તો અમે સરપંચમાં 2 થી 4 ઉમેદવાર છીએ અને જે હું મારું તો કહેવું એવું છે કે હું ખુદ સરપંચનો ઉમેદવાર છું અને હાલની તારીખમાં મારા જે દલિત સંગઠન કેવડાના પ્રેસિડેન્ટ તરીકે હાલ કાર્યરત છું. મારા સમાજમાં ઘણી બધી સેવાઓ આપું છું. અને જો મારા ગામની વાત કરીએ, પંચાયતની વાત કરીએ તો એવું છે કે ગામની તમામે તમામ અઢારે વરણ ને ભેગા લઈને ચાલવું, દરેકને ન્યાય મળી રહે, દરેકનો વિકાસ થાય. બીજું કે સરપંચનું એવું છે કે મારા માનવા મુજબ કે સરપંચ શિક્ષિત હોવો જોઈએ, ગામનો વિકાસ કરી શકે, નાનામાં નાના માણસ સુધી પહોંચી શકે, એને લાભ અપાવી શકતો હોય અને જે પણ સરકારશ્રીની કોઈ પણ યોજના હોય તો એ યોજનાનો નાનામાં નાના માણસને લાભ મળવો જોઈએ. બીજું કે અત્યારના આધુનિક યુગમાં સરકારની સાથે જોડાયેલો રહે અને શિક્ષિત હોવો જોઈએ. તો શિક્ષિત હોવો સરપંચ એટલા માટે જરૂરી છે કે ખુદ અરજદાર કોઈ પણ દાખલા કોઈ પણ લઈને આવે, દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે, વિદ્યાર્થીનો કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તો અભણ સરપંચ હોય તો બીજાની સાથે એમને વંચાણ કરાવવું પડતું હોય છે અને એમાં પણ સમય બગડતો હોય. જાતે ખુદ શિક્ષિત સરપંચ હોય તો જાતે એમનો લેટર પેડ લખી અને તરત આપતો હોય તો એમનો પણ સમય બચી જતો હોય છે. બીજું કે કુદરતી કોઈ પણ આફત આવી પડી હોય ગામ ઉપર ત્યારે પણ પંચાયતની ઘણી બધી જવાબદારીઓ આવતી હોય છે, સરપંચ ઉપર આવતી, વહીવટદાર ઉપર આવતી હોય છે. તો એ ટાઈમે પણ જો સરપંચ શિક્ષિત હોય તો કુદરતી આફતની સાથે જે પણ એ ટાઈમે સરકારશ્રીની કોઈ પણ જાહેરાત પડે તો શિક્ષિત હોય તો કોઈ ઝડપીમાં ઝડપી પીડિત પરિવારોને લાભ અપાવી શકતો હોય, પીડિત પરિવારોને ન્યાય કરાવી શકતા હોય. અને બીજું કે વિકાસના કામની વાત કરીએ તો હું મારું માનવું એવું છે કે શિક્ષિત સરપંચ હોય અને દરેક સમાજને સાથે લઈને ચાલે, ગામમાં એક ભાઈચારાથી સાથે દરેકની સાથે ભાઈચારાથી રહે અને વિકાસના કામોમાં દરેક સમાજોમાં કોઈ પણ વિકાસના કામથી વંચિત ના રહે. રસ્તાઓનું કામ છે, આરોગ્યનું કામ છે, શિક્ષણનું કામ છે, કોઈ દિવાલોનું કામ છે, કોઈ પણ પંચાયતનું કામ છે. અત્યારે આપણે જોઈએ તો સરકારશ્રીની એટલી બધી યોજનાઓ છે, ખૂબ જ યોજનાઓ છે તે ગ્રામ પંચાયતને આપતા હોય છે.
ગામની અંદર 4 ઉમેદવાર છે, 2 ભાણખોડના છે, 6 કુલ ઉમેદવાર છે. હવે વર્ચસ્વનું તો ત્યારે વસ્તી કોઈ બારે ગાડી આપતી નથી, ચારે ગામના છે અને 2 ભાણખોડના છે, એટલે વસ્તી કોઈ ચોખ્ખું બહાર પડતી નથી. બધાને સારું સારું કહે છે, એવું કોઈ જ આવે છે. બરાબર. અમારી દ્રષ્ટિએ તો પહેલો મેન મુદ્દો શિક્ષણનો છે ગામમાં. કહેવાનો મતલબ શિક્ષકોની ઘટ છે, શિક્ષણ છે નહીં. ગામની અંદર ખાડા ખૂબ પડ્યા છે, પછી પાણીની પાઇપલાઇનના ખેતરમાં માણસો રહે છે અને પાણીની ખૂબ જરૂર છે.
ઉમેદવાર વિશે તો સાહેબ કાંઈ કહી શકાય એવું નથી.
કેટલા ઉમેદવાર છે?
6 ઉમેદવાર.
એમાં કોનું વર્ચસ્વ
એકેનું કાંઈ કહી શકાય એમ નથી, લોકો કાંઈ ગાડી આપે એમ નથી.
તમે શું કહેવા માંગો?
હું તો ગામને એવું કહું કે સારો વિકાસ કરે, ભાઈચારો રાખે, રામ રાજ થાપે, એવા માણસને લવાય.
આમ તો તમારા અંતરથી કોને ચાહો? કોઈનું નામ બતાવો.
ના, નહીં, હું નહીં કહી શકું એમ.
ગામનો કેટલો વિકાસ કરી ગયા?
વિકાસ એમ અને ગ્રામ રાજ પેલું તો વિકાસ કરતાંય ગામની અંદર ભાઈચારો રાખે, હળી મળીને ગામ 5 વર્ષ કાઢે એવો માણસ જોઈએ.
કેટલા મતદારો છે?
મતદારો તો 14.5 છે દેવા અને ભાણખોડના કંઈક.
શું મુદ્દો છે કે જે ખરેખર કામગીરી?
વિકાસ તળવાળા એના ખેતરમાં પાણી માટે, પીવાના પાણી માટે, એટલે વિકાસની તો જરૂર છે જ લોકોને. ગરીબ ખેતરની અંદર પાણી પીવાની ખૂબ તંગી છે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.